ભિખારી સમજે છે, ભાજપના ધારાસભ્યનો છોકરો છું. સુરત સિટી બસમાં યુવકે કંડક્ટરનો કોલર પકડીને લાખો રૂપિયાના નોટના બંડલો દેખાડીને રોફ જમાવ્યો.
બસમાં સામાન્ય રીતે મુસાફરોની અંદરો અંદર એક પછી એક કંડક્ટર દ્વારા વર સાથે માથાકૂટ સર્જાતી છે, ત્યારે સુરતની સિટી બસમાં એક યુવકે કંડક્ટરનો કોલર પકડી લઈને પોતે ભાજપના એમએલએનો દીકરો હોવાનું કહી રોફ દર્શાવતા ઠેલામાંથી નોટના બંડલ બતાવ્યા હતા. તેથી કંડક્ટરે પોલીસમાં અરજી આપી હતી. રેલવે સ્ટેશનના ગરનાળા પાસેથી બીઆરટીએસ બસમાં કિરણ હોસ્પિટલ જવા માટે બેઠેલા યુવકે અમરોલી જવા માટે પેસેન્જરને દરવાજો પાસે ઊભો રહીને બોલાવતો હતો. તે દરમિયાન આ યુવક પણ બસમાં ચડ્યો હતો. બસમાં ચડ્યા બાદ તેને કંડક્ટર સાથે દરવાજા પાસે કેમ ઊભો છે કહી કોલર પકડી લીધો હતો. કંડક્ટરે જ્યારે તેને કોલર કેમ પકડે છે એમ પ્રકારની વાત કરી તેણે પોતાની ઓળખ ધારાસભ્યના પુત્ર હોવાની આપી હતી. જે બેગ લઈને તે બસમાં ચડ્યો હતો તે બેગમાં લાખો રૂપિયા હોવાનું દર્શાવતા પાંચસોની નોટના બંડલો બતાવ્યા હતા. આ સમગ્ર વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. રૂટ નંબર એકસો અડતાલીસ સિટી બસના કંડક્ટરની યુવક સાથે માથાકૂટ થઈ હતી. યુવાનનો ને કોલર પકડી લેતા સો નંબર ડાયલ કરી ફરિયાદ નોંધાવવામાં આવી હતી. યુવક સુમુલ ડેરી પાસે જ ઉતરીને જતો રહ્યો હતો. સિટી બસની એજન્સી દ્વારા માહિતી આપવામાં આવી હતી. કંડક્ટર દ્વારા કોઈપણ પ્રકારનું ખરાબ વર્તન કરવામાં આવ્યું ન હતું. તેને કોઈપણ પ્રકારના નિયમનો ભંગ કર્યો હોય તેવું જણાઈ આવ્યું નથી. યુવક કોણ છે તે અંગે કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી.